પડધરી તાલુકાના ઘનશ્યામપુર ગામે અન્ય સમાજ સાથે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ મીટિંગ યોજાઈ હતી, જેમાં ઘનશ્યામપુર ખોખરી, કનકપુર ખોખરી તથા ઘનશ્યામગઢ ખોખરી સહિત અન્ય સમાજના તમામ આગેવાનો હાજર રહ્યા હતા. આ બધા આગેવાનોએ ક્ષત્રિય સમાજને સમર્થન આપી રહ્યા હોવાનું જણાવ્યું હતું. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય તો ક્ષત્રિય સમાજ રૂપાલાના વિરુદ્ધમાં બૂથ લેવલની કામગીરી કરશે તથા પ્રત્યેક ગામમાં અન્ય સમાજને સાથે રાખી પરસોત્તમ રૂપાલાને હરાવી દેવાના આક્ષેપો લગાવ્યા હતા.
જામનગર જિલ્લા અને સૌરાષ્ટ્રના રાજપૂત અગ્રણી તરીકે હું છું. રાજકીય સામાજિક સંસ્થાઓથી જોડાયેલો છું. ધ્રોલ રાજપૂત છાત્રાલયનો પણ અધ્યક્ષ છું. આજ રોજ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં જે રોષ પામ્યો એમાં અમારા ધ્રોલ ભાયાતના ગામો પૈકી જે ત્રણે ત્રણ ખોખરી છે એ ખોખરી મુકામે અમારા આગેવાનોએ અમને આમંત્રણ આપ્યું કે આ બાબતે અમારો જે રોષ છે એ વ્યક્ત કરવા માગીએ છીએ અને આપ બધા આગેવાનો પધારો. એટલે અમે જ્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા ત્યારે અમારી સાથે આનંદની બાબત એ છે, રૂપાલાજીના નિવેદન સામે જે રોષ વ્યક્ત કરવાની વાત સામેલ અન્ય સમાજો પણ અમારી સાથે સામેલ છે. દાખલા તરીકે અહીંના ઠાકોર સમાજ, અહીંના દલિત સમાજ, અહીંના પટેલ સમાજ, એ બધાએ ખભે ખભા મિલાવી રૂપાલાનું જ્યાં સુધી આ નિવેદન સામે જો ભાજપ પાર્ટી એને દૂર નહીં કરે અને એને સંસદમાંથી ખસેડશે નહીં રાજકોટ સીટ ઉપરથી, તો સંપૂર્ણપણે ભાજપના મતોનું બહિષ્કાર કરવામાં આવશે. એમાં અમે સહકાર આપશું. એ લોકોએ સોગંદ ખાધા છે. એટલે અમને એ આનંદ છે કે અમે દરેક સમાજો સાથે જોડાયેલા છીએ. અમારે અન્ય સમાજો સાથે કે પટેલ સમાજ સાથે કોઈ વૈમનસ્ય નથી. અમારી લડાઈ ફક્ત રૂપાલાના જે સેન્ટેન્સ સામે છે અને ક્ષત્રિય સમાજ કદી પણ કોઈ સમાજોનો વિરોધી હોઈ શકે જ નહીં. એટલે આજે જ્યારે આ વિશાળ સંખ્યામાં અહીંયા પડધરી તાલુકાના ક્ષત્રિય આગેવાનો અને અન્ય આગેવાનો જ્યારે ઉપસ્થિત રહી અમને આમંત્રણ આપીને આજે રોષ વ્યક્ત કર્યો એ માટે આજે અમે બધા એકઠા થયા છીએ.